ડુમસ લંગર પાસે યુવતી સાથે પ્રેમ સંબંધની શંકામાં ઇન્સ્ટાગ્રામ પર થયેલા ઝઘડામાં યુવકની સરા જાહેર હત્યા કરાઈ હતી. ડુમસ પોલીસે ગણતરીના કલાકોમાં છ આરોપીઓની ધરપકડ કરી આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું.
સુરતમાં હત્યાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. અસામાજિક તત્વો પોલીસનો કે કાયદાનો ડર રાખ્યા વિના બેફામ બની રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સુરત શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે. સુરત શહેરના યુવાઓ ગુનાખોરી તરફ વળી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સુરતમાં ચોવીસ કલાકમાં બે હત્યાના બનાવો સામે આવ્યા છે. કાપોદ્રામાં માત્ર વીસ રૂપિયામાં તે સત્તર વર્ષીય કિશોરની હત્યા કરવામાં આવી હતી, તો સુરતના ડુમસ વિસ્તારમાં પ્રેમ સંબંધની શંકામાં યુવકની હત્યા કરવામાં આવી હોવાનો બનાવ સામે આવ્યો છે. પોલીસે બે જુવેનાઇલ સહિત છ આરોપીઓની ધરપકડ કરી તેઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શનની કામગીરી હાથ ધરી હતી. સુરતના ડુમસ વિસ્તારમાં લંગર ખાતે અઠ્ઠાવીસ વર્ષીય યુવક સ્ટીવન ગંદેવાલાની હત્યા કરવામાં આવી હતી. મૃતક યુવક અને તેના મિત્રને ઇન્સ્ટાગ્રામ પર ચેટિંગ બાબતે આરોપીઓ સાથે બોલાચાલી બાદ ઝઘડો થયો હતો, જેથી આરોપીઓએ મૃતક યુવક અને તેના મિત્રો પર ચપ્પુ વડે હુમલો કરતા મૃતક સ્ટીવનને ગળાના ભાગે ઊંડો ઘા લાગી જતા ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું, જ્યારે તેના મિત્રોને સામાન્ય ઈજાઓ થતા તેઓ હાલ સારવાર હેઠળ છે. આરોપીઓએ પ્રેમ સંબંધની આશંકામાં મૃતક યુવક અને તેના મિત્રો સાથે ઝઘડો કરી હત્યાને અંજામ આપ્યો હતો. આરોપીઓ હત્યા કરી ફરાર થઈ ગયા હતા. જોકે પોલીસે ગણતરીના કલાકોમાં બે જુવેનાઇલ સહિત આરોપી અંકિત રાઠોડ, શ્રવણ રાઠોડ, શિવ રાઠોડ અને ધ્રુવ રાઠોડની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તો સાથે પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ તેમનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. પરંતુ મહત્વની વાત એ છે કે સુરત શહેરનું યુવાધન કેમ ગુનાખોરી તરફ ધકેલાઈ રહ્યું છે? સુરત શહેરના યુવાઓ કેમ પોતાની કારકિર્દી બનાવવાને બદલે ગુનાખોરી તરફ વળી રહ્યા છે? તેના માટે કયા કારણો જવાબદાર છે તે ઊંડાણપૂર્વક તપાસનો વિષય છે.
પંદર ચાર બે હજાર પચીસના રોજ અ, ડુમસ પોલીસ સ્ટેશનના લંગર વિસ્તારમાં બાવીસ પંદરથી ત્રેવીસ જીરો દરમિયાન અ, એ યુવાન છોકરાઓના એક વોટ્સએપ અને અને ઇન્સ્ટાની ચેટ બાબતે તું મારી અ, મિત્ર છે સ્ત્રી અ, છોકરી એની સાથે કેમ બોલે છે એ બાબતે એ માથાકૂટ થઈ અને તેમાં અ, જે જુવેનાઇલ આરોપી છે એને છરી મારતા એક વ્યક્તિનો અ, હત્યા થઈ છે. તેમાં એ બનાવમાં અ, પ- ડુમસ પોલીસે તુરંત કાર્યવાહી હાથ ધરી અ, જે આરોપીઓ હતા, અ, છ આરોપી, એને રાત્રે ડિટેન કર્યા છે ને અત્યારે અટક કરી લીધેલા છે અને જે ગુનાના કામે જે હથિયાર વપરાયેલું છે તેને પણ કબજે કરવાની કોશિશ ચાલે છે.
સર, આમાં જે મૃતક છે તેનો રોલ શું હતો?
હા, મૃતક હતો એનો મિત્ર જે છે એને બીજી એક એક છોકરી સાથે પ્રેમ સંબંધ હતો, એટલે હાય હેલો કરતો હતો અને પેલો એનો એને ભ- ભય માનતી હતી, અ, એટલે કે તું કેમ એની જોડે સાથે મેસેજ કરે છે. એ બાબતે એકબીજાને ઓળખતાય નતા, અ, પણ વોટ્સએપ પર ઇન્સ્ટાના મેસેજ પર અ, વાત થઈ એટલે કે તું કોણ છું, કે તું આવી જા, એ રીતે આ બનાવ બનેલો છે.
આરોપી શું કરે છે?
આરોપી જે છે, આરોપીઓમાં ટોટલ છ નામ છે, જે જુવેનાઇલ છે અત્યારે જે આરોપી છે, અને બાકીના ચાર છે જે પુખ્ત વયના છે. તેઓ હમણાં છૂટક મજૂરી કરે છે અને એક બીજો પણ જે છે એ પણ દસમાની પરીક્ષા આપીને ઘરે છે.
છ માંથી કોઈનો પણ ગુનાહિત ઇતિહાસ ખરો?
ના, અત્યાર સુધીમાં અત્યારે જોતા કોઈનો ગુનાહિત ઇતિહાસ નથી.
આખું ઘટનાક્રમ કઈ રીતનું હતું? ક્યાં ક્યાં બોલાવવામાં આવ્યા?
હા, ઘટનાક્રમ એ રીતે હતો કે જે ડુમસના જે છોકરા હતા એમને અને ભીમપુરના છોકરા, એ બંને વચ્ચે માથાકૂટ થઈ, એટલે કે તું લંગરે આવી જા એમ કરતા ઇન્સ્ટાના મેસેજ પરથી બોલાયા. બોલાયા પછી સમાધાનની વાત થઈ. એમાં જે જુવેનાઇલ છે બાળકિશોર, એણે ગુસ્સામાં આવી એની જાતે જે છરી લઈને આવ્યો હતો એ છરી એણે જે સ્ટીવન સંજય ઘંટીવાલા છે જે સામેનો, એને અડાડી દીધી, એને મારી ગળામાં, એને બ્લીડિંગ થઈ જતા એનું મૃત્યુ થયું છે. એના બે જે દેવ અને વંશ કરીને બીજા બે મિત્રો હતા એમને પણ છરી વાગી છે, તેઓ સારવાર હેઠળ છે. પણ આ